ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધોળાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે ધારપીપળા મુકામે માન્ય શ્રી સુરેશભાઈ ચીકાભાઈ શેખ અને એમના ભાઈ છે કાળુભાઈ ચીકાભાઈ શેખ, જેમણે કર્તવ્યનું આવેલું કદમ બિયારણનું વાવેતર કરેલું છે. અને આ બિયારણ એમના બાપુજી મારી પાસેથી લઈ ગયા હતા ચીકાભાઈ, અને એમણે કીધું કે ભાઈ હાલો સાહેબ, તમે એક વખત અમારો કર્તવ્યનું કદમ જોવા. તો આજે કદમની ફિલ્ડ વિઝિટની મુલાકાતે સુરેન્દ્રનગર જિલ્લાના સેલ્સ ઓફિસર માન્ય શ્રી સચિનભાઈ પટેલ તથા વિશ્વાસ એગ્રોમાંથી ધુડાભાઈ અને સુરેશભાઈના નાના ભાઈ કાળુભાઈ ત્યારે ઉપસ્થિત છે. તો એમણે જે આ કર્તવ્યનું કદમ વાપરેલું છે, તો ભાભા તો મને એવું કહેતા હતા કે ભાઈ આ બિયારણ જેવું મેં બિયારણ જોયું નથી. એ કે લગભગ કે આ બિયારણ કે મેં મારી જિંદગીમાં આટલો સમય ખેતી કરી પણ કે ધૂળભાઈ આ બિયારણ જેવું એનો વીણા ઠારો છે, છોડવો ભાંગતો નથી અને કે મેં મારી જિંદગીમાં જોયો નથી ને એવો કપાસ કે એક વખત છે અને લગભગ કે મેં 2 મહિનેથી દવાનો છંટકાવ પણ કરેલો નથી. તો આ છે કર્તવ્યના કદમની કમાલ. ટૂંકમાં ખેડૂત મિત્રો, તમારે જો એક કદમ આગળ આવવું હોય તો સારા બિયારણની પસંદગી કરવી હોય તો તમે કર્તવ્યના કદમની કરી શકો છો. અત્યારે તમે જોઈ શકો છો આખા ખેતરમાં એકદમ આમ સફેદ ચાદર પથરાઈ ગઈ હોય એટલો ઝીંડવો ફાટી ગયું છે અને કોઈ પણ પ્રકારનો રોગ જીવાત જોવા મળતો નથી. સડો પણ ઓછો જોવા મળે છે. આ ઉપરાંત ડાળી પણ ભાંગતી નથી. અત્યારે તમે જોઈ શકો છો કે આ છોડ આમ નમે પણ ભાંગતો નથી. આમ તમારે હલાવે તો આ છોડવો ભાંગતો નથી. એટલે ટૂંકમાં આ બિયારણની ખાસિયત છે. તો આ ઉપરાંત અમારા સચિનભાઈ પટેલ પણ ઉપસ્થિત થયા. તો સાહેબ, તમને કેવું લાગે છે તો ખેડૂત મિત્રોને પૂછો.
નમસ્કાર. તમે જે આ કર્તવ્ય સીડનું કદમ વાવેલું છે તો એમાં તમને શું વિશેષતા લાગી?
વિશેષતા એ કે 2 મહિનાથી હજી દવા નથી છાંટી આપણે સાહેબ.
છેલ્લા 2 મહિનાથી?
છેલ્લેથી 2 મહિનાથી દવા નથી છાંટી અને આપણે આ ચોથી વીણી છે અને હજી ક્યાંય અડો તો દેખાતો જ નથી.
મતલબ કે ગુલાબી ઈયળનું પ્રમાણ પણ આની અંદર ઓછું જોવા મળે છે.
હા, ઓછું છે જ.
છે જ નહીં.
અને
વીણવામાં આ કપાસ કેવો છે?
વીણવામાં જરાય સોંટ્યું નથી રહેતું. આપણે જે હરસિયા ઘોડે રહે એવું નથી રહેતું, ડાયરેક્ટ કાલે કાલું આવી જાય છે.
મતલબ કે અંદર પાછળથી થોડુંક કપાસ રહી જાય છે, રહી નથી જતો, વીણવામાં પણ મજા આવે છે.
રહી નથી મજા આવે.
તો આ છે ખેડૂત મિત્રો કર્તવ્યનું જે આપણે કદમ કપાસ છે, તો વીણાટ એકદમ સરળ છે. ટૂંકમાં ઊંડું ખીલામૂળ છે અને ઊંડું ખીલામૂળ હોવાના કારણે છોડ સુકાતો નથી, શેખ સુધી લીલો ને લીલો રહે છે. દિવાળી પછી આ ફિલ્ડમાં છંટકાવ પણ કરેલો છે નહીં. ટૂંકમાં બીજી ખાસિયત કે ઊંડું ખીલામૂળ અને છોડ ભાંગતો નથી. ચિકાસવાળો છે પણ છોડ ભાંગતો નથી. અહીંયા તમે જોઈ શકો છો છોડવા નમી ગયેલા છે પણ ક્યાંય ભાંગતા નથી. અત્યારે આખા ખેતરમાં તમે છોડ જોઈ શકો છો, નમી ગયેલા છોડવા છે પણ ક્યાંય ભાંગતા નથી. અને વિણાટ જોઈએ તો એકદમ દુનિયાનો વિણાટ છે. એ વિણાટ એકદમ દુનિયાનો, તમે ખેંચે એટલે એકદમ બિલકુલ ખેંચાવતું નથી અને એકદમ સરળતાથી વીણી શકાય એવો આ કપાસ છે. ટૂંકમાં જો ખેડૂત મિત્રો તમારે એક કદમ આગળ આવવું હોય અને સારામાં સારું ઉત્પાદન લેવું હોય તો જે કર્તવ્યનું કદમ આવે છે તો આ છે ખેડૂત મિત્રો કર્તવ્યનું કદમ અને કદમની કમાલ. અને સચિનભાઈ પણ ઉપસ્થિત છે. તો સાહેબ, તમને ફિલ્ડ જોઈને તમને કેવું લાગ્યું?
ના, ફીલ્ડ જોતા બહુ સારું લાગ્યું કે ખેડૂતે ત્રણ વીણી કરી નાખી છે, છતાં પણ આટલો માલ છે. આ છોડની મજબૂત એટલી છે કે આટલો માલ હોવા છતાંય ભાંગતો નથી, ડાળીઓ એટલી મજબૂત છે. અને બીજું જોઈએ તો એક પેશીની અંદર કપાસિયાનું પ્રમાણ પણ વધારે છે, જેથી આનો વજન પણ સારો નીકળતો હશે. ઝીંડવું મધ્યમ છે પણ એની ફાટ સારી છે, ડાબકો મોટો હોય એવું લાગે છે. બરાબર ને કાળુભાઈ?
હા.
અને રૂની ક્વોલિટી પણ તમે જો, એકદમ વ્હાઇટ કલરનું રૂ છે.
બહુ સારી છે.
ટૂંકમાં આનો બજાર ભાવ પણ સારામાં સારો મળે. અને કાળુભાઈ કહે છે કે વિણાટ પણ સારો છે અને બે બે મહિનેથી લગભગ દવા પણ છાંટી નથી.
દવા એક પણ છાંટી નથી.
દવા છાંટી નથી. તો મને એમને કીધું તારે મને આશ્ચર્ય થયું સાહેબ, એમ કે અમે અમારા કપામાં કે 2 મહિનેથી કે ધુળાભાઈ દવા નથી છાંટી ને એક વખત જુઓ કે વીણી એવી આવી છે. અને આજુબાજુના ઘણા બધા ખેડૂત મિત્રો એવું પૂછે કે ભાઈ આ તમે કયું બી વાવ્યું છે, કયું બી વાવ્યું છે. બાબા ગઈ વખતે આવ્યા હતા કે ધુળાભાઈ તમે જે બિયારણ આપ્યું, કર્તવ્યનું જે કદમ આપેલું છે એ બિયારણ કે આવતા વર્ષે મારે વાવવું છે, કે મેં મારી જિંદગીમાં કપાસ જોયો નથી એવો કપાસ થયો છે ને ઓછા ખર્ચે. તો ખેડૂત મિત્રો, ઓછા ખર્ચે તમારે જો વધારે આવક મેળવવી હોય તો સારી કંપનીના સારા બિયારણ મેળવવા જોઈએ. એટલે એવું કહી શકાય આ છે ખેડૂત મિત્રો કર્તવ્યના કદમની કમાલ. જો ખેડૂત મિત્રો તમારે એક કદમ આગળ આવવું હોય, તમારે ઓછા ખર્ચે વધારે ઉત્પાદન મેળવવું હોય તો તમે કર્તવ્યનું કદમ વાપરી શકો છો અને વધારે ઉત્પાદન મેળવી શકો છો.
વાવેતર
અને આ તમારા નજીકના સ્થળ ઉપરથી તમે ગમે ત્યાંથી ખરીદી કરી શકો છો.
કરી.
તો Vishvas Agro Agency ધુળાભાઈ તથા કર્તવ્યમાંથી સચિનભાઈ, અહીંયા સુરેશભાઈની વાડી અને એમના ભાઈ ઉપસ્થિત છે. તો આ ફિલ્ડ જોઈ અને એમને આમ ખૂબ જ આનંદની લાગણી થાય. કેવું લાગ્યું આ
સારા મારું બિયારણ છે અને ઓન અમારે વર્ષો વર્ષ કરતા કપાસ ઝાઝો છે.
આ વખતે ઉત્પાદન વધારે આવશે.
કપાસ જાજો
હા, ઉત્પન્ન.
ટૂંકમાં
ટૂંકમાં કપરા સમયમાં જો એમ કે ભાઈ ખળે ખબરું પડે એમ જ કપરા સમયમાં આજુબાજુના ઘણા બધા ખેતરમાં બધા કાઢી અને ઘઉં ચણા કરી દીધા છે, ત્યારે તમારે ઓછા ખર્ચે કપા ઉભો રહ્યો ને આટલી સરસ વીણી, ટૂંકમાં સારું ઉત્પાદન આપે એવું આ બિયારણ છે.
ઓછા
તો સાહેબ તમારે હવે કઈ કહેવાનું છે?
ના, ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવવા માટે કર્તવ્ય સીડ્સનું કદમનું વાવેતર કરો.
તો ખેડૂત મિત્રો, આ છે કર્તવ્યના કદમની કમાલ. તમારે એક કદમ આગળ આવવું હોય તો કર્તવ્યનું કદમ વાપરો અને એક કદમ આગળ વધો.
આગળ.
એટલે આ છે કર્તવ્યનું કદમ અને આ ફિલ્ડમાં છે કર્તવ્ય કદમની કમાલ. આવજો ખેડૂત મિત્રો, આભાર.